ચૂંટણી પંચની તટસ્થતા, નિષ્પક્ષતા, પ્રમાણિકતા અને પારદર્શિકતા પર વખતો વખત સવાલો ઉઠતા આવ્યા છે, વખતો વખત આક્ષેપો થતા આવ્યા છે અને એના સમર્થનમાં પુરાવાઓ પણ અનેક વખત અપાવ્યા, તેમ છતાં એની પર કોઈ ધ્યાન પણ ના આપ્યું, કોઈ કાર્યવાહી પણ ના થઈ. પણ દેશના જનનાયક આદરણીય રાહુલ ગાંધીજીએ જે આખા દેશના લોકોના મનમાં જે શંકા હતી કે આ ચૂંટણી પ્રક્રિયાઓ ન્યાયિક અને પારદર્શક રીતે નથી થતી, મતદાર યાદીમાં ક્યાંક ને ક્યાંક છેડા થઈ રહ્યા છે, ચૂંટણીઓને મેન્યુપ્યુલેટ કરવામાં આવે છે અને આખી જે લોકોના મનમાં શંકા હતી, ફરિયાદો હતી, જે આક્ષેપ હતા અને આખું ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટીની સરકારનું જે વોટ ચોરીનું નેક્સસ હતું, જે ગઠબંધન હતું, એ નેક્સસને ખુલ્લું પાડવાનું કામ રાહુલ ગાંધીજીએ કર્યું.